નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું દેહુર પરમાર. આજે તો એમ કહેવાય કે વીર સુરવીરો આ દેશના, મારા ભારતના, અત્યારે કળયુગની માલપા એવા વીરલા, એમ કહેવાય કે મોટા, એમ કહેવાય કે મહાન માણસોની વાત કરી દઉં તમને. અને પહેલાના પણ એની વાત કરી દઉં કે આજની જમાનાની માલપા, હમણાં હું લાઈવમાં પણ બોલ્યો હતો ને અત્યારે હાલની તકમાં રાજ રિયલમાં પણ બોલું વિડીયોની માલપા, કે આ દેશની માલપા અત્યારે હાલની તકની માલપા આટલી બધી સંવિધાન હોવા છતાં, આટલી બધી પોલીસની પોલીસ હોવા છતાં, એ સરકાર હોવા છતાં અત્યારે હાલની તકમાં ખૂન ખરાબા, ભડાકા, ફાયરિંગો કેમ થાય? શું લેવા થાય? કેમ મારી મારી અમુક વીસ વીસ વર્ષની જેલોમાં વયા જાય? શું લેવા? એનું કાંઈક કારણ હશે હોય ને, કેમ ન હોય? એનું કારણ ગણો ને તો ભાઈ મરદ માણા હોય ને, મરદ માણા, મરદ માણાની મારી પાસે જેટલી સહન શક્તિ હોય એટલી કરે, અને પછી સહન શક્તિ પૂરી થાય ને ત્યારે આ બધું થતું હોય છે. એના માટેથી વીર રામ બાપુ, વીર રામ બાપુ, વીર રામ બાપુ છે ને વાવડીના કાઠી કાઠી હતા ને, એ શીખવાડી ગયા છે. બારવટિયા વીર રામ બાપુ હતા ને, એ એ શીખવાડી ગયા સૌને કે આ દેશની મારી પાત્રે ફાયરિંગો અત્યારે મોત કરી નાખે છે, ખૂન ખરાબા થાય છે, એ બધું શું લેવા થાય છે ને એ વીર રામ બાપુ માથે શીખવા મળે. અને એ હું તમને એક નાની એવડી મગજની, મારા મગજની હુતા હુતા ઘડેલી વાત તમને કરી દઉં, વીડિયો જરૂર જોઈજો. કે વીર રામબાપુ હતા ને એના બાપુ કાળુભાઈ, એમનો એક વાત કરી દઉં, બહાર જતો એની એક વાત કરી દઉં તમને હું કે મિત્રો, ઘણા સમય પહેલાની વાત, અને એ અત્યારે હાલની તકમાં તેમ બધા લોક સાહિત્યની મોર સાંભળો છો કે ડોહા પટેલ એની આગળ વીર રામવાળા બાપુએ પૈસા લીધેલા. થોડોક સમય નમળો, એમાં પૈસા લીધેલા વીર રામવાળા બાપુને, એમ કહેવાય મજા નહીં, અને લીધેલા પૈસા, અને અને બીજી વાર લીધા એમાં જમીન ગીરવે કરી લીધી. રામવાળા બાપુની, રામવાળાના બાપુની જમીન ગીરવે કરી લીધેલી અને એમાંય તે મકાન ગીરવે કરી લીધા. ને એમ કરીને એમ કહેવાય કે રામવાળા હતા ને એ નાના હતા, અને એમ કહેવાય કે રામવાળાના બાપુને એ ડોહા પટેલ જે હતો એ બહુ દુઃખ દીધેલો. અને એ રામવાળાના રામવાળા હતા ને નાના હતા ને ત્યારે એ જોતા હતા કે મારા બાપુની માથે આટલી એટલી કષ્ટી દે છે આવડો, કાંઈ વાંધો નહીં. એમ કહેતા કે થોડોક સમય વીતતા એમ કહેવાય કે રામવાળાના બાપુનું એમ કહેવાય કે દેવલોક થઈ ગયા ઈ. અને મૃત્યુ પામ્યા. એમાંય પછી કાંઈ એમાંય આગળ જતા થોડોક ટાઈમ થયો અને રામવાળા બાપુ એ થોડાક એ મોટા થઈ ગયા, જુવાનીમાં આવી ગયા. એમ કહેવાય કે ટૂંકમાં વાત પતાવી દેવી, એમ કહેવાય કે થોડાક પૈસા એમને આડાવાળા આવેલા ને એમ કીધું, એમને મમ્મી એમ કીધું કે બટા આ પૈસેથી આપણી જમીન છોડાવી લઈએ, આપણા મકાન છોડાવી લઈએ ને તો સારું પડે. તો રામવાળાએ કીધું કે કાંઈ નહીં માં, હાસું છે એ કરવી આપણે. તો એમ કહેવાય કે વીર રામવાળા બાપુ એમ કહેવાય કે ડોહા પટેલની આગળ જમીન છોડાવવા ગયા, મકાન છોડાવવા ગયા.
તે ડોહા પટેલે રામવાળાને કીધું કે રામવાળા, હવે તારું શું અહીંયા રહ્યું તો તું અહીંયા આવ્યો? હે, તારું શું અહીંયા રહ્યું તો તું આવ્યો? અલા, રામવાળાએ કીધું કેમ ડોહા પટેલ તમે આવું બોલો, મારી જમીન છે, મારા મકાન છે એટલે આવ્યો. અરે એને તો ન બોલો, આવા શબ્દ મારે બોલવા નથી. બધા એમ કહે છે કે ડોહા પટેલ રામવાળા તમારે તો લૂંટફાટ કરી લેવાય એટલે ડોહા પટેલની માથે આ વિરોધ કર્યા, માર માર્યા, ઢીંગાણું કર્યું. ના ના, રામવાળા બાપુને નૈત નવા શબ્દ કીધા હોય તો જ માણા તપે ને. એને ખરાબ શબ્દ કીધા, રામવાળા બાપુને ખરાબ શબ્દ ડોહા પટેલે કીધા નૈત નવા. અને એમ કહેવાય કે અલ્યા તારા બાપુએ તો મારી તારી જમીન, તારા મકાન, કોઈ બી વસ્તુ હતું ને એ બધું મને લખી દીધેલું છે અને સોપડા પણ લખેલા પડ્યા છે કે ઓલા એના સિપાહી હતો એને કીધું કે જા સોપડા લાવીને દેખાડ્યા, અને દેખાડ્યા. તેમાં ડોહા પટેલે લખી નાખ્યું કે જમી મારી મને લખી દીધી છે ને જમીએ લખી દીધી છે, આ પૈસા હતા કોઈ હવે આ માંગણું નથી એવું. અને એમ કહેવાય કે રામવાળા બાપુને એમ કહેવાય કે મગજ ફાટ્યો કે હવે આ જીવન ગયું ભાઈ, બાકી એક દી સમજો ડોહા પટેલ તારા વાવડીને માલપા ધોળા દીએ તારા સમજો ખાંડીને મમરા નો ભેદું તો હા છે ને તારા ડોહા પટેલ એકદમ તારા વાવડીને માલપા ધોળા દીએ તને ધમરોળી નો નાખો ને તો તો રામવાળો મટી જાઓ. એમ કહેવાય નાથી થોડોક એને માર્યો અને એમ કહેવાય પોલીસ રામવાળાને ઉપાડીને વૈયા ગયા. અને પછી એમ કહેવાય કે આગળ જતા એમ કહેવાય કે ઢીંગાણું ખેલ્યું, એ નાથી ઢીંગાણું ઉપડ્યું, નાથી આગ લાગી રામવાળાનું એમ કહેવાય કે જીવનની માલપા એમ થઈ ગયું કે હવે આ જીવનની માલપા કાંઈ છે નહીં, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. એમ કહેવાય કે નાથી બાર વટે ચડી ગયા રામવાળા બાપુ. આ આપણી માથે છે નહીં, બધાની વાત માથે હાલો ભાઈ, એક રામવાળા બાપુ નહીં, અત્યારે બધા ખૂન ખરાબા ન થવાની થાય છે નહીં. કોઈ બી માણા હોય, મર્દ માણા હોય, અઢારે વર્ણની માલપા એક આ રામવાળા બાપુ આપણે શીખવાડે છે કે કોઈ બી માણા હોય એને દુઃખ દેવાની રીતે દ્યો, ન દેવાની રીતે નહીં. અંતની બારું ઉયું જાય ને દુઃખ, અંતની જે માણસ મહાન હોય ને એ સહન કરે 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 કરે, પણ એનથી સહન શક્તિ છે ને એ બહાર તમે દુઃખ દેવા મળો ને પછી એનું જીવન ઉડી જાય છે, રસ ઉડી જાય કે આ જીવન ગયું માય. બાકી હવે ધોળા દિયા તારા મમરા બધું, એટલે તો અત્યારે ફાયરિંગો થાય છે, એ કોકને મારી નાખે ને વીસ વીસ વર્ષની જેલું ભોગવવા અમથા નથી વ્યા જતા. કોઈને શોખ નથી હોતો ભાઈ કે પોલીસનો માર ખાવો, પોલીસની જેલમાં જવું, કોઈને મારી નાખવા, કોઈને શોખ નથી હોતો. પણ એની માથે આ દુનિયા છે ને એ બહુ અજબ છે, અજબ આ જગત છે, ઊંડા એના પાયા બધું જાણવા છતાં મેલાતી નથી, પણ બધું જાણવા છતાં માનતી નથી એમ કહેવાય મારા માટે તો. એની જેમ આ દુનિયા છે ને જેને તોડે ને એને તો તોડીને ખાઈ જાય એમ છે, આ દુનિયા એ છે. એટલા માટે દુઃખ દેવાની રીતે દુનિયાને દેવાય, ન દેવાની રીતે ન દેવાય. જેનામાં જેટલી સહન શક્તિ હોય ને એટલો દુઃખ જો.
આ વાવડી રામવાળા બાપુ શીખવાડે છે તેટલા, એટલે તો પેલું ભાંગ્યું તું વાવડી, તમને ખબર જ છે. અત્યારે બધા એમના રાહડા ગાયમાં લખેલું છે. પછીથી એ રામવાળા, અત્યારે આપણે કોઈ બી વ્યાજવા રૂપિયા લઈ, કોઈ બી લઈ, પણ ભાઈ દુઃખ દેવાની રીતે અમુકને દ્યો, અંતની બારું દુઃખ ન દ્યો, નકર ગમે એવો મહાન માણા રામવાળા બાપુ હોય કે કાદુ મકરાણી હોય કે જોગીદાસ ખુમાણ હોય કે પછી કચ્છનો કાળો નાગ એવા જેસલ જાડેજા હોય કે ગમે હોય, એ પેલા આપણી જેવા સાદા ને સિમ્પલ માણસ હતા. પણ એને તો બારવટિયા બનાવવામાં આવ્યા છે, એની માથે એવી દુનિયાએ કષ્ટી દેખાડી છે. ત્યારે એને એમ કીધું કે આ જીવન જુ માય ભાઈ કે હવે ધોળા દીએ ધમરોળવી તો જ બકે, એટલે જ બારવટિયા બન્યા છે ભલા માણસો. અને તો સત્યના માર્ગેથી બારવટિયા બન્યા, એની જેવા બારવટિયા જેવા તો અત્યારે કોઈ થઈ ન કે કોઈ થશે નહીં. એ તો મહાન માણસ, એ તો સત્ય, એ તો ધર્મથી હાલતા એ પણ. હે અમુક તેવા હતા કે ગરીબોના એમ કહેવાય કે સોપડા લખેલા હતા, એના નામાના ને એના પૈસાના એના હળગાવી દેતા ધોળા દીએ ગામડુંમાં જીજી. તો એનથી મોટો તો ન્યાય કોણ દે? હે કોઈ ન દે કે એ તો મહાન માણસ હતા. ઓલા અમીરને લૂંટીને ઓલા ગરીબોને ખાતા એવા અમુક બારવટિયા હતા. એ જ મહાન છે, એ અમને શીખવાડી ગયા ને અમે એનો સાહક છે. તો એનું અમારામાં કાંઈક હોય ને, મરદ માણા કોઈ બી હોય એને મરદના જ સાહક હોય, એ કઈ બાયલાના સાહક ન હોય, એવું છે. અને એટલા માટે એમ કહેવાય કે એ અમને રામવાળા બાપુ શીખવાડી ગયા ને તો અમે એના જ સાહક છે, અમે એને પી ગયા છે, એનો અખંડ આનંદ છે ને એનો અખંડ નશો રહેશે. એવા કઈક એવા બારવટિયાને કઈક એવા મહારાણા પ્રતાપ ને એવા કઈક છે, એટલામાંથી એના યાદ કરી લેવા છે. આજ એના માટે ગાવું છે ત્યારે હે એવી સુની રે ડેલી ને સુનાય ડાયરા અને સુના લાગ્યા ઓલા રામવાળાના રાજ રે કાળુબાના કુંવર સુની રે ડેલી ને સુનાય ડાયરા. ટૂંકમાં વાળવી હે એવી પ્રથમ ભાગી પોતાની વાવડી અને પછી ભાંગ્યા ઓલા ગાયક વાડી ગામ રે કાળુભાના કુંવર સુની રે ડેલી ને સુના ડાયરા અને સુના લાગ્યા ઓલા રામવાળાના રાજ રે કાળુભાના કુંવર સુની ડેલી સુના તાર ડાયરા. હે દારી અમરેલી ધ્રુજતા ને ઓલા ખાંભાય ધડ ધડ થાય, પણ દરવાજા દરવાજા દેવાય હે રોંઢા દિનાય રામડા. કારણ કે અવાજ ઓછો નીકળશે, બહાર આમ બીજાના ઘર છે ને મહેમાન છે, બાકી તૈયારીમાં ઘટે નહીં.
હાલો હાલો મિત્રો, કાંઈ નહીં. અને વાહેતી એમ કહેવાય કે અમારા મહાન એવા મહારાણા પ્રતાપને એમ યાદ કરતા હોય ત્યારે કે લડે હલ્દી મેદાન માથે એવું નોની ફોજ સામે વરવાને હાલે સહી મોગલોની ફોજ માથે હેકલો ટાટકો રાણો હટકા એકતા વિના તોપના મંડાણ માડા રાજપૂતી ફોજ સામે તોય લડા નર બંકા મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી હર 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 મહાદેવ મહાદેવ. જગમાં ખેલિયા રણ સંગ તલ ઝરણ રાણા માથે ધરી તાસ ધરી રાખિયા નિશાન રાણા ધરી તલવાર મહારાણા વાળી કરી માન હાંગદિયા મોગલોને માથે જાલામાન માથે જાલામાન ભેળા લીધા ભીલું રાણા હલ્દી સંગ્રામ કડે બાર છૂટા બાણે જાણે મેઘના મંડાણ. પછી આજે હાહાકાર હાવજોની પડી તરણ લડવાને લાગ્યા સુરા બાવીસે હજાર, લડવાને લાગ્યા સુરા બાવીસે હજાર. મહારાણા પ્રતાપની પણ મારી પાસે આખી વાત છે, પણ અત્યારે હવે ટૂંકમાં તો ખાલી યાદ કરવા હતા એટલા માટે લડાઈ દીધા. બહલોલ ખાનને નાઈને શીરી નાખ્યો, બસ પૂરું. જય માતાજી, જય શ્રી રામ.